સો ફ્રેન્ડ્સ, આપ સૌની પોતાની ચેનલ kHeDuT oNLinE pOInTમાં એકવાર ફરીથી સ્વાગત કરું છું. અને ફ્રેન્ડ્સ, આજની વિડીયોમાં હું આપ સૌને જણાવવાનો છું કે આપની ખેતીની જમીનમાં સંયુક્ત નામો ચાલતા હોય, એટલે કે 7 12ની અંદર 7-8 નામો ચાલતા હોય, તે પૈકી ગમે તે એકનું અવસાન થઈ જાય તો તેનું નામ કેવી રીતે કમી કરવું, તેની પ્રોસેસ શું છે મિત્રો. તો વિડીયો પર ફર્સ્ટ વાર આવ્યા હો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેના લીધે આપ સૌને ખેતીવાડીને લગતી તથા સહાયને લગતી વિડીયો જલ્દીથી જલ્દી મળી શકે. તો ચાલો મિત્રો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, તેની પ્રોસેસમાં સૌથી પહેલાં ગમે તે એક વ્યક્તિને હાજર રહેવું પડે, એટલે કે 7 12માં જે કોઈ હયાત છે તે વ્યક્તિમાંથી ગમે તે એક વ્યક્તિને હાજર રહેવું પડે અને તેનું એક ફોર્મ આવે, નામ કમીનું ફોર્મ. હવે તે નામ કમી હક કમીનું જે ફોર્મ છે તે ભરવું પડે. તેની અંદર જે જોડવાની વસ્તુઓ છે મિત્રો, તે છે એક તો 7 12, ત્યાર પછી આવે છે બધાના આધાર કાર્ડ, ત્યાર પછી આવે છે આધાર કાર્ડ એટલે તમામ જે સહ હિસ્સેદારો જે છે 8એ 8 જણા અંદાજિત, તે 8એ 8 જણાના આધાર કાર્ડ, એટલે કે મરણ થઈ ગયું હોય તેના પૈકી 7 જણાના આધાર કાર્ડ. ત્યારબાદ આવે છે જે કોઈ પણ વ્યક્તિ મરણ પામ્યું છે તેનું મરણ તારીખનો દાખલો. ત્યારબાદ આવે છે મિત્રો કે ફોર્મ ઉપર આપે 3 રૂપિયાની ટિકિટ લગાડવી પડે છે અને જે તેનું 135 ડીનું નોટિસવાળું સરનામાનું પેજ છે તેમાં તમામ વ્યક્તિઓના જે કોઈ પણ હિસ્સેદાર હયાત છે તેના તમામના પાકા સરનામા, એટલે કે હાલ તે કોઈ પણ જગ્યાએ રહે છે, મુંબઈ, નાસિક, મહારાષ્ટ્ર અથવા તો રાજકોટ, જુનાગઢ, જે કોઈ પણ વ્યક્તિ જે જગ્યાએ રહે છે તેના પાકા સરનામા, તેનું જે કોઈ પણ શહેરી, મહોલ્લો, ગલી જે કાંઈ હોય તેવા પાકા સરનામા તેના લખવા પડે છે. તે સરનામાઓ લખી અને આપે તેમાં જે તમામ વસ્તુઓ મેં કીધી તે જોડી અને જે કોઈ પણ વ્યક્તિ અત્યારે હાલ હાજર આવ્યું છે, ગમે તે એક વ્યક્તિ જે ફોર્મ ભરવા, તેની સાઇન સિગ્નેચર કરી અને આપે મામલતદાર કચેરીની અંદર ઈ ધરા વિભાગ જે છે તેની અંદર આપે સબમિટ કરવાનું રહે છે. તો હવે આવીએ કે આ કામ કેટલા સમયમાં થશે મિત્રો. તો મિત્રો, આ કામ જે છે તે 45 દિવસની અંદર થઈ જશે, જેની 135 ડીની નોટિસ જે છે તે એક મહિનાની અંદર આપને બજી જશે, એટલે કે કાચી નોંધ પણ પડી જશે અને આપને જે કંઈ પણ જગ્યાએ કામકાજ હોય તે આપ કાચી નોંધ વડે કરી શકો છો અને 45 દિવસમાં તે પ્રમાણિત થઈ જાય અને નામ કમી થઈ જાય છે. તો આવી રીતના આની પ્રોસેસ હોય છે મિત્રો. તો મિત્રો, હવે આપને કહું કે આપ સૌ કોઈ પણ પ્રકારની વધારે માહિતી જાણવા માંગતા હો ખેતી લાયક અથવા તો અન્ય વિષય પર આપને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો આપ અમારી ઓનલાઈન વેબસાઇટ જે છે ekacheri.online તેના પર આપ વિઝિટ કરી શકો છો. તેની અંદર આપ સૌને ખેતીની તમામ માહિતી મળશે, જેવી કે વેચાણ દસ્તાવેજ, વારસાઈ, હયાતીમાં હક દાખલ, પાવર ઓફ એટર્ની જેવી તમામ માહિતી આપ આ વેબસાઇટ ઉપરથી જાણી શકો છો, એ પણ માત્ર ફ્રી ઓફ ચાર્જમાં. તો જલ્દીથી વિઝિટ કરો મિત્રો ekacheri.online પર અને જઈને જે કાંઈ આપને માહિતી જાણવી હોય તે આપ જાણી શકો છો. Link in the description. તો મિત્રો, આશા કરું છું કે આપ સૌને આ વિડીયો પસંદ આવી હશે અને વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. જેને પણ આ માહિતી વિશે ખબર ન હોય તેના સુધી આ માહિતી શેરના બટન વડે ક્લિક કરીને જલ્દીથી જલ્દી પહોંચાડી દેજો. અને જો ચેનલ પર ફર્સ્ટ વાર વિઝિટ કરતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આપ સૌને ખેતીવાડીને લગતી તથા સહાયને લગતી વિડીયો જલ્દીથી જલ્દી મળી શકે. તો મિત્રો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.